અને કાર્યક્રમ ગઈકાલે સ્વચ્છતા સાથે એક કલાક આખા દેશમાં પણ આવ્યો છે આત્મનિર્ભર ભારત ઘર સ્વદેશી અભિયાન ભાજપ દ્વારા મોટા પ્રમાણમાં શરૂઆત કરશે એ કરવામાં આવી દેશની જનતાને આ અભિયાન સાથે જોડવાનો પ્રયાસ પણ કરાશે પીએમ સાહેબ એમ પણ કહ્યું છે કે બે હાજર સુડતાલીસ વિકસિત ભારતનો રસ્તો એ આત્મનિર્ભર ભારતથી થઈ ગઈ રહે છે

જે વસ્તુ ખરીદી સ્વદેશી હોય અને જે વસ્તુમાં ભારતના લોકોનો પરિશ્રમ હોય અથવા તો કોઈએ પણ બહારની ટેકનોલોજી લાવીને પોતે અહીંયા એનું પ્રોડક્શન કરતા હોય એમાં લોકોનો પસરો પણ હોય આપણા જમીનની સુગંધ હોય એ પણ સ્વદેશી તરીકે એને કરવી જોઈએ દરેક દુકાનદારે પોતાના દુકાનો પર બહાર બોર્ડ લગાવવું જોઈએ ગરવસે કહો અમુક સ્વદેશી સ્વદેશી વડાપ્રધાન શ્રી ના પછી રાષ્ટ્રીય અધ્યક્ષ સોંપી છે દેશવાસીઓને સ્વદેશી સાથે જોડીને એના અભિયાન સાથે જોડીને આંદોલનને જન આંદોલન બનાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે જન જન ને જોડીને સ્વદેશી અભિયાન અને જન આંદોલન બનાવવાનું કામ પણ આમાં ચાલી રહ્યું છે નેવું દિવસ આ અભિયાન સતત ચલાવવાનું છે વર્ષ બે હજાર ઓગણીસમાં માજી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે વર્ષો લોકલ પણ વોકલ નો મંત્ર આપ્યો હતો વોકલ પણ લોકલના કારણે ખાદીના વિચારમાં પણ ખૂબ મોટો વધારો થયો હતો બે હજાર ચૌદ પહેલા તેમજ જે મોબાઈલ કંપની હતી અને ત્યાર પછી મેક ઇન ઇન્ડિયા ના વડાપ્રધાન શ્રી આહવાન પછી દેશમાં માં ત્રણસો ફેક્ટરીઓ છે અને નવ્વાણું પોઈન્ટ બે ટકા મોબાઈલ આખા દુનિયામાં હવે મેક ઇન ઇન્ડિયા ના એ થઈ રહ્યા છે યુપીએ ના સમયમાં પંદરસો કરોડ રૂપિયા મોબાઈલ એક્સપોર્ટ થતા હતા તેની સામે આજે બે લાખ કરોડ રૂપિયા ના મોબાઈલ એક્સપોર્ટ થઈ રહ્યા છે યુપીએ ના સમય યુપીએ ના સમયમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે અઢી લાખ કરોડ રૂપિયા વાપરવામાં આવતા હતા આજે બાર લાખ કરોડ રૂપિયાનો ખર્ચ ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે કરવામાં આવી રહ્યો છે દેશમાં આજે એરપોર્ટની સંખ્યા વધી છે તેમજ રેલવેનું વિસ્તૃતિકરણ થયું છે આજે નવી પેઢી કહી રહી છે કે આપણા દેશમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર સારું છે વિશ્વના દેશો પણ આજે માની રહ્યા છે કે મોદી સાહેબના નેતૃત્વમાં ભારતમાં આજે ઘણા સેક્ટરોમાં રિફોર્મ થઈ રહ્યું છે રિફોર્મ ફક્ત ઇન્ફ્રાસ્ટ્રક્ચર ના લેવાલે નહીં પરંતુ વહીવટી દ્રષ્ટિએ પણ કેન્દ્ર સરકારમાં હશે કે રાજ્ય સરકારમાં ઘણા બધા નિર્ણયોમાં એ આપણને રિફોર્મ જોવા પણ મળી રહ્યું છે જે રેલવેની વાત કરીએ તો જે દુઃખદ પ્રવાસ આપણને રેલવેનો કરવો પડતો તો આજે પ્રવાસ સુખદ થઈ રહ્યો છે લોકો ટ્રેનમાં જવાને બદલે પણ રેલવેમાં જવાનું પસંદ કરે છે હેવી સ્વચ્છ સ્પીડી સરસ ટ્રેન એ આપણને હવે એના કોલ્સ આપણને મળી રહ્યા છે અને વંદે ભારત પછી આવતીકાલે પહેલી અમૃત અમૃત ભારત એ પ્રકારની ટ્રેન નવી ટ્રેન પહેલી કાલે સુરત ઉજનાથી એ ભુવનેશ્વર બ્રહ્મપુર સુધી એ જવાની છે માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ એને દિલ્હી જેટલી બતાવવાના છે મુદ્રા યોજનામાં પણ અત્યાર સુધીમાં બત્રીસ લાખ કરોડ રૂપિયા એ મંજૂર કરવામાં આવ્યા છે તેમજ પંચાવન કરોડ લોકોને રોજગારી મળી છે પીએમ નિધિ યોજનાના એક કરોડ પંદર લાખ લોકોને

પંદર હજાર બસો તેની નિકાસ કરાઈ રહી છે સ્વદેશીનો મતલબ કોઈ પણ મતલબનો બહિષ્કાર નથી કરતા પરંતુ હેતુ એ છે કે ભારતમાં બનતી વસ્તુઓનો એ આપણે ઉપયોગ કરવો જોઈએ આપણા કાર્યકર્તાઓ ઘરે ઘરે જઈને સ્વદેશી સ્ટીકરો લગાવશે અને લોકોને સ્વદેશી વસ્તુઓ અપનાવવા માટે સંકલ્પ લેવા આવશે સોશિયલ મીડિયા દ્વારા સેલિબ્રિટી સ્વદેશી રીલ્સ પણ બનાવશે સ્વદેશી પર વક્ત સ્પર્ધા

500 થી વધુ આત્મનિર્ભર ભારત સંકલ્પ રથ અને પદયાત્રાનું આયોજન પણ કરવામાં આવશે સ્વદેશી સામાન ખરીદવાની પ્રતિજ્ઞાનો કાર્યક્રમ તથા સ્વદેશી વસ્તુ વેચનાર દુકાનદારોને પ્રમાણપત્ર આપવાનો પણ કાર્યક્રમ કરવામાં આવશે સુરતમાં ટેક્સટાઈલ માર્કેટના વેપારીઓ દ્વારા બસો ને ચાલીસ માર્કેટમાં એક જગ્યા પર એકાદ હજાર વેપારીઓ ભેગા થયા અને બાકીના ચારેક હજાર લોકો પોતાના એથી વર્ચ્યુઅલ જોડાયા અને એક જ દિવસે એમણે સ્વદેશી ઘડિયાળ પોતે વાપરવાનું શરૂ કર્યું અને એમણે પોતાનો હાથનો ફોટો પાડીને એ પણ સોશિયલ મીડિયામાં વર્ચ્યુઅલમાં વિડીયોમાં મૂક્યો તો આ રીતે સ્વદેશી તરફ જવા માટેનો જે પ્રયત્ન એ થઈ રહ્યો છે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પણ ઘરે ઘરે દુકાને દુકાને આ જે સ્ટીકર લગાવવાનો કાર્યક્રમ છે એ પણ કરી રહ્યા છે આત્મનિર્ભર બનવા માટે લોકલ ફોર વોકલ એ સારામાં સારો રસ્તો છે અને મહાત્મા ગાંધીજી પણ આપણને સ્વદેશીની વાત કરતા હતા ત્યારે કારણો જુદા હતા પરંતુ આજે પણ કોઈ દેશ આપણને જાય કોઈ આપણા પણ દબાણ ઊભું ન કરી શકે અને એના માટે જો આપણે મજબૂત રહેવું હશે તો આપણે સ્વદેશી તરફ જવું જોઈએ જવું પડશે અને તો વિકસિત ભારતની કલ્પનાને પણ સાકાર કરાશે અને કોઈની સામે આપણે નમવું નહીં પડે એટલા જ માટે પત્રકાર મિત્રો આ સૌના માધ્યમથી હું ગુજરાતના સૌ ભાઈ બહેનોને પણ કરું છું કે સ્વદેશીનો આગ્રહ રાખો ફક્ત દીવડા લઈને સ્વદેશી આપણે અપનાવ્યું છે એવો સંતોષ માનતા નહીં પરંતુ તમારા ઘરની જો તમે લીસ્ટ બનાવશો કે તમે કેટલી વસ્તુ તમે સ્વદેશી વાપરો છો અથવા તો વિદેશી વાપરો છો એ બંનેનો તમે લીસ્ટ બનાવશો તો તમને ખ્યાલ આવશે કે ધીમે ધીમે આપણા ઘરની અંદર પણ ઘણી બધી વસ્તુઓ વિદેશી આવી રહી છે એનો વિકલ્પ આપણા દેશની અંદર ખૂબ સારો વિકલ્પ છે સસ્તો પણ છે ક્વોલિટી પણ સારી છે તો તો અપનાવવા માટેનો પ્રયત્ન કરવો જોઈએ અંદર જો આપણે વિદેશી વસ્તુઓ આગ્રહ કરીશું તો દેશના અર્થતંત્રને વિકસિત ભારતની કલ્પનાને સાકાર કરવામાં એ ખૂબ અડચણો આવવાની શક્યતાઓ છે આપણો યુવાન આપણા આવતીકાલનો યુવાન એના ખભા ઉપર જો જવાબદારી હોય ત્યારે એના મનમાં સ્વદેશનો વિચાર હોય મહત્વ વિચાર હોય એ પણ ધ્યાન રાખવાની જરૂર છે કે આપણે આજે શરૂ કરીશું તો જ એ શક્ય બનશે અને એટલા જ માટે આજે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે પચીસમી સપ્ટેમ્બર અને દીનદયા જીના જન્મદિવસથી પચીસમી ડિસેમ્બર આપણા અટલ બિહારી વાજપેયીજીના જન્મજયંતિ સુધી નેવું દિવસ સુધી આ કાર્યક્રમ ચલાવવાનું નક્કી કર્યું છે ખૂબ સારું રિસ્પોન્ડ ગુજરાતમાં મળી રહ્યો છે પછી સ્વદિપસિંહ વાઘેલા સ્વાદિપસિંહ ઝાડેલા એ એના ઇન્ચાર કરી જે જે કામ કર્યા છે અમને જે રિસ્પોન્સ પણ મળ્યો છે એના કારણે અમને ચોક્કસ વિશ્વાસ છે કે મને મુખ્યમંત્રીસિંહ પોતાના સરકારની અંદર પોતાના રાજ્યમાં પણ કંઈ ને કંઈક આવી યોજનાઓ દ્વારા લોકોને મોજવા તેનો પ્રયત્ન કરશે અને એના કારણે ગુજરાત અને દેશ એ બંને મજબૂત થશે એવો મને પાકો વિશ્વાસ છે હું ફરીથી આપના માધ્યમથી સૌ ગુજરાતના ભાઈ બહેનોને મારી નમ્ર વિનંતી છે કે સ્વદેશીનો આગ્રહ કરો આપણે ત્યાં ખૂબ સારી વસ્તુઓ ખૂબ સારી ક્વોલિટી સાથે અને સસ્તી મળી રહી છે આજે જ્યારે આપણને માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબે એક ઉત્સવ માટેની ભેટ આપી છે અલગ જે તહેવારો હતા એની અંદર એમણે જે જીએસટી ઘટાડીને દરેકનો ભાવ તે ઘટાડો થયો છે

આપ સૌનું અભ્યાસ સુભીયમ મંચ પર આજનો પ્રસ્થતોમાં કે હું ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને આપ સૌનો અભિવાદન કરું છું આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન અંતર્ગત આજની પ્રેસ કોન્ફરન્સમાં આપની સૌની સાથે ઉપસ્થિત કેન્દ્રીય મંત્રી અને

ભારત રત્ન પૂર્વ વડાપ્રધાન શ્રી અટલ બિહારી વાજપેયી જન્મજયંતિ સુધી સમગ્ર દેશમાં આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી પણ દેશની જનતાને અપાર શ્રદ્ધા અને વિશ્વાસ અને તેમણે કરેલા દરેક આહવાન

અને જન જનજન વિશ્વાસ છે કે ભારત હજી પણ આગળ વધશે સલાહ લગાવી છે આપણે વિશ્વની ત્રીજી મોટી અર્થવ્યવસ્થા બનવા તરફ વધુ તેજી થી ગતિથી આગળ વધી રહ્યા છે ભારતને ત્રીજી મોટી અર્થવ્યવસ્થા બનાવવામાં ઉદ્યોગ વેપાર ધંધાઓની સાથે સાથે દરેક નાગરિકનું પણ કર્તવ્ય છે અને આ કર્તવ્ય આત્મનિર્ભરતા સાથે દેશને આગળ વધારવાનું છે આત્મનિર્ભરતાનો પાયો એ સ્વદેશીમાં રહેલો છે વડાપ્રધાનશ્રી સ્પષ્ટ માને છે એટલા માટે વડાપ્રધાનશ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે દેશમાં બનતી સ્વદેશી ચીજવસ્તુઓના ઉદ્યોગ

મુદ્રા યોજના જેવી પહેલ અમલી કરી અને યુવાનોને આત્મનિર્ભર બનાવવા માટેનો માર્ગ મોકળો કરી આપ્યો છે દેશમાં બનેલી વસ્તુઓનું વેચાણ વધે અને તેના પરિણામે રોજગારીનું સર્જન થાય સાથે સાથે એમએસએમઈ ને પણ આ અભિયાનથી વેગ મળવાનો છે આપણે ભારતને સ્વદેશનું મહત્વ હોય એવો દેશ બનાવો છે અને એ ત્યારે જ શક્ય બને જ્યારે આપણે ટેકનોલોજી ઇનોવેશન સ્ટાર્ટઅપ રિસર્ચ અને પ્રોડક્શન જેવા ક્ષેત્રો સ્વદેશીને સ્વદેશી આપીશ સ્વદેશીનો અર્થ માત્ર ઉત્પાદન વધારું એવું નથી પરંતુ સ્થાનિક ઉત્પાદનની ગુણવત્તા પર પણ વિશેષ ભાર આપવાનો જરૂરી છે વડાપ્રધાન શ્રી વોકલ ફોર લોકલ અને મેક ઇન ઇન્ડિયાને પ્રમોટ કરવા આપેલા અભિયાન અભિયાનથી ખાદીનું વેચાણ આજે 31000 કરોડથી વધીને 1.70 લાખ કરોડ રૂપિયા થયું છે ઓટોમોબાઈલ ક્ષેત્રમાં ટ્રેક્ટરના ઉત્પાદનમાં આજે દેશ નંબર 1 છે એક સમયે દેશના રમકડા ઉદ્યોગ આયાત પર નિર્ભર હતા જ્યારે આજે 173 દેશોમાં ભારતમાં બનેલા રમકડાની નિકાસ થાય છે ટેક્સ ક્ષેત્રમાં જીએસટી સ્લેબમાં ફેરફાર કરીને દેશવાસીઓને ફાયદો કરાવ્યો છે અને એના પરિણામે પણ સ્વદેશીને વેગ મળવાનો છે એમએસએમઈ પણ વડાપ્રધાન શ્રી જીરો ઇફેક્ટ જીરો ડિફેક્ટ મંત્ર આપવા આહ્વાન કર્યું છે ટેકનોલોજી લેડ આત્મનિર્ભર ભારત હવે આપણી પ્રાથમિકતા છે વિકસિત ભારતની યાત્રામાં ડિજિટલ ઇન્ડિયા પણ મહત્વનું છે આજે આપણું સેમીકન્ડક્ટર મિશન ઝડપથી આગળ વધી રહ્યું છે AI સ્પેસ બાયોટેકનોલોજી રિન્યુએબલ ક્ષેત્રમાં ઇનોવેશન સાથે પ્રથમ છે આ અભિયાન ભારતીય કૌશલ્ય અને ઉત્પાદનને પ્રોત્સાહન આપવાનું કાર્ય કરશે માન્ય વડાપ્રધાન શ્રી રેમિત આ અભિયાનનો ઉદ્દેશ આર્થિક આત્મનિર્ભરતા અને સાંસ્કૃતિક ગૌરવને વધારવાનો છે માન્ય વડાપ્રધાન શ્રીના માર્ગદર્શનમાં ગુજરાત સરકાર આ વર્ષે રિજનલ વાઇબ્રન્ટ સમિટનું આયોજન કરી રહી છે તેના મૂળમાં પણ આત્મનિર્ભરતાનો ભાવ રહેલો છે આ અભ્યાસ એમેલ સેક્ટર અને રોજગાર સર્જનને પ્રોત્સાહન આપવાની સાથે આર્થિક વિકાસને પણ ગતિ આપે છે આત્મનિર્ભર ભારત માટે સ્વદેશી અગ્રતા આપીને ગુજરાતના જન જન અભિયાનમાં જોડાયેલ